Very good evening. સાદર પ્રણામ. અત્રે આમંત્રિત સર્વેને હાયર ધેન હોપ ફાઉન્ડેશનની આ કેન્સર વોરિયર સાથેની હાસ્ય સાંજમાં ઉમળકાભર્યું સ્વાગત છે. અત્રે ઉપસ્થિત સર્વ કેન્સર વોરિયર્સ, મહેમાનો અને મહાનુભાવગણનું અમે સૌ દિલથી સ્વાગત કરીએ છીએ. હાયર ધેન હોપના સ્થાપક શ્રી અને ક્ષિતિજભાઈ ઠાકોર વતી હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રોગ્રામની શરૂઆત કરતાં પહેલાં હું કહીશ, રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા. રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા, અમારે તો શબ્દો જ કંકુ અને ચોખા. હું ઉર્વી, ઉર્વી અમીન, આપ સર્વનું આ સાંજે ઉમળકાભર્યું સ્વાગત કરું છું. પ્રાર્થના. શરીરને સ્વસ્થ રાખવા માટે જેમ આપણે સાત્વિક ખોરાકની જરૂર છે, તેમજ હૃદય અને મનને શુદ્ધ અને સ્વસ્થ રાખવા માટે પ્રાર્થના ખૂબ જ જરૂરી છે. પ્રાર્થનામાં અદ્ભુત શક્તિ રહેલી છે, જે આપણા હૃદયને શાંત અને નિર્મળ બનાવે છે. આપણા મનમાંથી મલિન વિચારો દૂર કરી અને આપણી મનમાં રહેલી બધી જ અશાંતિને દૂર કરે છે. પ્રાર્થના આપણા જીવનમાં પ્રાર્થના આપણા જીવનમાં એટલું બધું મહત્વ રાખે છે કે કોઈ પણ શુભ શરૂઆતની, કોઈ પણ કાર્યની શરૂઆત આપણે હંમેશા પ્રાર્થનાથી જ કરીશું. પ્રાર્થના.
સ્ટેજ પર બેઠા.
મારું નામ પરેશ છે. હું કેન્સર વોરિયર છું, પોતે જ કેન્સરનો પેશન્ટ છું. હાયર ધેન હોપ નામની સંસ્થા અમે અત્યારે, હું અને મારો સ્કૂલમેટ, પાંચમા ધોરણથી અમે જોડે છે, ક્ષિતિજભાઈ, અમે બે જણા ભેગા થઈને ચાલુ કરી છે અને એ સંસ્થાના નેજા હેઠળ અમે કેન્સર પેશન્ટો માટે એમના મુખ પર હાસ્ય આવે એ માટેના અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
કેટલા વર્ષથી આપ આ કાર્ય કરી રહ્યા છો?
છેલ્લા 3 વર્ષથી.
કેવો અનુભવ રહ્યો તમને?
બહુ સારો રહ્યો. બધા જ એમાં સાથ અને સહકાર આપે છે અને we are very happy.
અને આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ શેના માટે રાખવામાં આવે છે?
આજે ગુજરાત કેન્સર સોસાયટી પર રાખવા, સોસાયટી નામની સંસ્થા છે જે ગુપ્તાનગર પાર્ટીમાં આવી, અરે વાસણામાં, અને ત્યાં રાખવામાં આવેલો છે. અને એનો પર્પઝ અગેન અહીંયા પેલિએટિવ કેરના પેશન્ટ હોય છે. પેલિએટિવ કેર એટલે એવા પેશન્ટ કે જેનું આયુષ્ય 6 મહિનાથી વધુ નથી, મેક્સિમમ 6 મહિના, અને એ પેશન્ટના મુખ ઉપર હસી આવે એ જોવા માટે અમે આ એક કાર્યક્રમ રાખેલો છે.
શેનો કાર્યક્રમ છે આજે?
હાસ્યનો કાર્યક્રમ છે.
અને
ભાઈ હરપાલસિંહ ઝાલા જેના મુખ્ય શું કહેવાય, અતિથિ છે ને જે આ બધું કાર્યક્રમને સંચાલન કરવાના છે. હોસ્પિટલના પેશન્ટો, હોસ્પિટલના ડૉક્ટરો એમના જે ઓળખીતા હોય એને જ બોલાવવાના છે. અમારા તરફથી છતાંય લગભગ 50-60 માણસ જેવા અમારા તરફથી હશે, 50 એક જણ હોસ્પિટલ તરફથી છે. એક મેઇન તો અમે પેશન્ટ ઉપર કોન્સન્ટ્રેશન વધારે કરીએ છીએ. અત્યારના જે પેલિએટિવ કેરના એ 15 15 પેશન્ટ હાજર રહેશે. એ પેશન્ટોની પરિસ્થિતિ એવી હોય છે કે મોટાભાગના રાઇલ્સ ટ્યુબ કે એવી રીતની પરિસ્થિતિમાં હોય છે, મોઢું જડબાનું ઓપરેશન અને બોલી પણ ન શકે એવા પેશન્ટો અહીંયા અત્યારમાં હાજર રહેવાની, એને એના રિલેટિવ.
અને
અને લાસ્ટ ટાઈમના પ્રોગ્રામમાં એ બધા જ પેશન્ટો છેલ્લે અમારા ત્યાં સ્ટેજ ઉપર આવીને નાચ્યા હતા વિથ this condition. અને આ વખતે મને લાગે છે હરપાલસિંહ છે, હરપાલસિંહભાઈ છે, એ ખૂબ જ સરસ થશે.
હવે એમના માટેના આગળ કોઈ તમે પ્લાનિંગ વિચારેલા છે બીજા કોઈ પેશન્ટો માટેના ને એવા?
હા, એટલે અમે આ પ્રકારના કાર્યક્રમ અગાઉ કરેલા છે ને હવે કરતા પણ રહીશું અમે. અને ભવિષ્યમાં અમારો આશય સિમ્પલ છે કે જે કેન્સર પેશન્ટ છે એને એ કેન્સર પેશન્ટના મુખ પર હાસ્ય લાવવું છે.
હવે આજે જે કાર્યક્રમ કર્યો છે અને તમે જે ભવિષ્યમાં પણ કરશો તેમાં તમને સાથ સહકાર કોનો મળી રહે છે?
બધાનો સાથ અને સહકાર મળે છે.
અને કેટલા લોકો સાથે જોડાયેલા છે તમારા આ સેવા કાર્યમાં?
લગભગ 15થી 20 જણા.
મારું નામ ક્ષિતિજ ઠાકોર છે. પરિચયમાં તો હાયર ધેન હોપ ફાઉન્ડેશનનો એક સામાન્ય કાર્યકર છું. હું અને મારા મિત્ર પરેશ શેઠ બાળપણના મિત્રો, અમે 58 વર્ષની અમારી મિત્રતા ને એક આ વિચાર આવ્યો ને આ હાયર ધેન હોપની સ્થાપના કરી.
પરેશભાઈ કહેવા પ્રમાણે તમારી જે ટીમ છે એની સાથે કામ કરવામાં તમારો અનુભવ કેવો રહ્યો?
આમ જુઓ તો હું અમદાવાદની ચાર સંસ્થાઓ સાથે જોડાયેલો છું ને આ સામાજિક કાર્ય હું વર્ષોથી કરતો આવ્યો છું. પણ પરેશ સાથે જોડાયા પછી કેન્સર પેશન્ટો માટેની જે મને જે લાગણી ઉદ્ભવે છે એનું વર્ણન કરી શકાય એમ જ નથી.
કેન્સર પેશન્ટ માટે આ તમે જે કાર્ય છેલ્લા 3 વર્ષથી કરી રહ્યા છો અને હજુ સાહેબના કહેવા પ્રમાણે કરતા રહેશો, તો આગળના શું પ્લાનિંગ છે તમારા એમના માટે?
જી હા. અમારે મૂળ આશય તો કોઈ પણ કાર્યક્રમ કરીએ એમાં કેન્સરના પેશન્ટોના મોં પર હાસ્ય હોય, એમનું આત્મબળ અને મનોબળ વધે અને જીવવાની એમની ક્ષમતા વધે, એ જ અમારો મુખ્ય હેતુ હોય છે.
જે કેન્સરના દર્દીઓ છે સમાજમાં, એમને શું મેસેજ આપવા માંગો છો તમે?
કેન્સરના દર્દીઓ માટે હું એક જ વસ્તુ કહીશ કે પરેશ શેઠને, જે મારો અંગત મિત્ર છે ને હાયર ધેન હોપમાં અમે જ્યાં જોડાયા છે, એને પોતાના પણ એક કેન્સર વોરિયર્સ છે, પણ એનું આત્મબળ, રોગ પ્રત્યેની સભાનતા અને એનું જે ડૉક્ટરો સાથેની એની સાથેની જે ડૉક્ટરો સાથેની જે વાતચીત અને એમાં જે સમજવાની શક્તિ, જેને લીધે ઘણો બધો બહાર આવી ગયો છે. એમ કહેવાય કે કેન્સરને એને હંફાવ્યું છે. બસ, કેન્સરના પેશન્ટો માટે હું આટલું જ કહેવાનું છું કે બી પોઝિટિવ. પોઝિટિવ રહો તો જીવનમાં કોઈ વસ્તુ અશક્ય નથી.
જેના નામની ગુજરાતની જનતાને જરૂર નથી એવા હરપાલસિંહ આજે આપણી સાથે છે અને એક સુંદર કાર્યક્રમ જે પેશન્ટો માટે, કેન્સરના પેશન્ટો માટેનો છે, એમાં આજ આપનું હાસ્યનો દરબાર અને કેન્સરના દર્દીઓને આપ હાસ્ય રેલાવવાના છો, તો આ ફિલ્ડમાં તમને કેવું લાગ્યું અને આજે આ કાર્યક્રમમાં તમને આવીને કેવો અહેસાસ થાય છે, એના માટે અમારા દર્શકોને થોડુંક કહેશો.
જી હા, એક જ લીટીમાં કહીશ કે जिनकी मस्ती जिंदा है उनकी हस्ती जिंदा है. મારા વાલા, હસતા રહેજો, વરસતા રહેજો. જીવનની અંદર ઘણા એવા છે પરિબળો કે જ્યાં આપણે માનવી છે ને ભેખડે ભરાઈએ છીએ, પણ પોતાના મા બાપ, પોતાના ગુરુ અને પોતાના વડીલગણના આશીર્વાદ લેતા રહેજો, એમની નજીક બેસતા રહેજો, કારણ કે વડીલો અને વડલાની છાયામાં તાપ ઓછો લાગે. મારા વાલા, બસ હસતા રહેજો, વરસતા રહેજો. हंस के बोला करो, हंस के बुलाया करो, आपका घर है, आया जाया करो. और मुस्कुराहट तो है जिस्म का जेवर दोस्तों, मुस्कुराना न भूल जाया करो. ખૂબ જ આનંદની વાત છે કે આ સુંદર મજાના પ્રયોજને આપ માવતરે મને જે આમંત્ર્યો છે, બધાનો હું ખૂબ ઋણી છું. જય હિન્દ મારા વાલા.